બાકી નવો થેલો જો કેવો છે થેલો, નવે નવો થેલો લઈને પહોંચી આવ્યા પાંજરાપુર. એ વરસાદના સમાચાર મેં લીધા તો કે ખૂબ નહીં પણ અતિ ખૂબ પડ્યો છે વરસાદ. મેં કીધું ઓહો, આમ એક વારનો તો એમ થાય દરવાજેથી એન્ટર થાય ને તો ભૂલાઈ જાય કે આ કોકની ગૌશાળામાં આવી ગયા કે વાહ હર્ષદભાઈ વાહ ક્લાસ ને. આ તો જુઓ વાળો અંગારો પણ હા બ્લેક કલરનો થઈ ગયેલા, મેં દસ દી પછી જોયો ને. બાકી આમાં છે ને અહીં આમ હાલતા ને આપણે તો આ માથામાં અડતું નહીં, મુરગી જગ્યા રહેતી આટલી બધી. બાકી એના સિવાય આપણી ગૌશાળાની અંદર ત્રણ ગાયો એવી છે કે જેને નવ મહિના પ્લસ થઈ ગયા છે. એ આપણે આગળ આગળ વાત કરીએ. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે જ્યાં હતા ત્યાં ત્યાંથી વરી કરી છે. પાંજરાપુર અત્યારે હું પહોંચી આવ્યા અને અત્યારે હું ગયો તો ગૌશાળાએ. ગૌશાળાની તો આમ શકલ બદલાવી નાખી છે. વરસાદ ખૂબ પડ્યો છે તો પણ એટલી બધી હેરાનગતિ નથી. હમણાં બપોરે જાય ને, હમણાં એટલે બપોરે જાય આપણે ત્યારે બધું જોઈએ ગૌશાળાએ કે કેમ કેમ બધું છે. બાકી કપડાં એના છે પણ નાહી ધોઈને આવ્યા છું, કારણ કે આજે આપણે આપણા ઘરે નહોતા ગયા, ચેતનભાઈના ઘરે જ રોકાણ હતા અને ત્યાંથી સીધા પાંજરાપુર આવી ગયા છે. આપણો કાંઈ સામાન કાંઈ ભેગો હતો નહીં એટલા માટે. બાકી હવે આપણે જાશું એટલે રેગ્યુલર થઈ જશું. એટલે આજે એ તમે કહેતા ને કપડાં કેમ બદલાય નહીં. બાકી નવો થેલો જો કેવો છે થેલો, નવે નવો થેલો લઈને પહોંચી આવ્યા પાંજરાપુર. હવે આ થેલોને બધું રાખીએ હોસ્પિટલની અંદર અને પછી જાય વાડાની અંદર અને બધું ચેક કરીએ. તો આપણે પાંજરાપુર આવી આવ્યા સીધા માંદાવાળા વાડામાં. અને માંદાવાળા વાડામાં તો ઓહો હો, કારણ કે વરસાદ ઘણો બધો પડ્યો હોય ને એટલે ઘણી બધી પથારી થઈ ગઈ છે. જો ઠેઠ સુધી લાઈન છે અને મરણનો રેશિયો પણ થોડોક વધી ગયો હતો, કારણ કે વરસાદ ઘણો પડ્યો, ચાર દિવસ પડ્યો સતત. અને અત્યારે જો આની ડ્રીપ ચાલુ છે આ ગાયને. હવે આયા ભેગે સીધા સેવામાં લાગી ગયા, ફૂલે ફૂલ સેવા ચાલુ કરી નાખે એટલે બને એટલી બચાવવાની આમાંથી પ્રયત્ન કરશું, કારણ કે વરસાદના સમાચાર મેં લીધા તો કે ખૂબ નહીં પણ અતિ ખૂબ પડ્યો છે વરસાદ. મેં કીધું ઓહો, ફોન કરી દેવાય ને વહેલા આવી જાય, કે તમને ક્યાં હેરાન કરવા, ઘણા દિવસે જાઓ ઘરે, એમાં પાછું તાત્કાલિક આવવાનું થાય, કારણ કે જાવક આવકમાં જ બે દિવસ તો થાય. મેં કીધું કોઈ વાંધો ના, હાલો એટલી તમે અમારી સંભાળ લીધી અને એ બદલ આભાર. બાકી અહીંયા આવીને સીધા જ આવી ગયા માંદાવાળા વાડામાં અને ચાલુ કરી નાખી ટ્રીટમેન્ટ. તો આપણે પાંજરાપોર જે કોઈ પણ થોડી ઘણી ટ્રીટમેન્ટ આપણે બાકી હતી બધી ઓકે કરી અને અત્યારે આવી ગયા છે આપણે અહીંયા આપણી ગૌશાળા. અને ગૌશાળા એક નજરે આવો ને તો અમે એક વારનો તો એમ થાય દરવાજેથી એન્ટર થાય ને તો ભૂલાઈ જાય કે આ કોકની ગૌશાળામાં આવી ગયા કે વાહ હર્ષદભાઈ વાહ, હે ખૂબ મહેનત કરી નાખી વરસાદ પછીની. વરસાદ કેવો પડ્યો?
વરસાદ તો વાત જવા દે.
હે વાત જ છોડી દો. હા હા, વરસાદ ખૂબ પડ્યો. અહીંયાથી હું પાંજરાપુર ગયો ને હું અહીંયાથી બધે વાતો ચાલુ કરી કે ઓહો હો વરસાદને એમાં તો કરીક બે મતલબ કે બે ત્રણ દિવસ તો નેટવર્ક હાલ્યું ગયું હતું ને એવું બધું હતું, એટલે કાંઈ બીજો તો સંપર્ક થયો નહીં. પણ ગૌશાળાએ જો કેવું ક્લીન કરી નાખ્યું હે કમ્પ્લેટ. અહીંયાથી બધા જે પાણા હતા એમ સાઈડમાં ધક્કો દઈ દીધો. આ જગ્યા થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ ને. આ તો જુઓ વાળો દરવાજો ક્યાં ખોલવાનો છે આનો?
આટલી બધી ધૂળ ને હો, તડકો છાંયો અને જે વાસુડાને ખપતું હોય. બાકી વાસુડા પણ જો બધા કલરમાં આવી ગયા, આ બધા આવી ગયા હો. આ રહી નંદની ને ઘરે આવી ગયા. કેદી પરમદી લઈ આવ્યો કાલ કુંજબાઈ ને બધા કેવા કમ્પ્લીટ થઈ ગયા આમાં.
કાલ.
હું તો જો આરામ કરે છે સરસ રીતે. સવારનું પોર નહીં પણ બપોરના તડકો તો છે થોડોક ને થોડોક છાંયો ને એવું બધું છે, મિક્સમાં છે બધું. આ વાળો એ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. આ એ કેટલા અઠવાડિયું થયું આને?
હમ
હમ હમ આજે આપણે છે ને અહીંયા આ ગેટ છે, અહીંયા તમે જોતા આજે ખૂણો હતો ને, ખૂણામાં આ વાળો બનાવી નાખ્યો, એટલે કદાચ ગાયો પણ અહીંયા રહે ને તો આ પિંજરાની અંદર કોઈને રહેવું ના પડે. અત્યારે તો છે એમાં, પણ એ આપણે ત્યાં જાય ને ત્યારે જોઈએ. બાકી આ ફર્સ્ટ ક્લાસ વાળો થઈ ગયો સરસ. લોખંડ લઈ લીધું એમને, વહાવી લીધું.
હા,
હજી આમાં ગેટ નાખવાનો છે. ગેટ ક્યાં પડ્યો? ગેટ અહીંયા પડ્યો હા, ખાટલા ઉપર. ટાઈમ નથી જડ્યો લાગતો નહીં.
ના,
અહીંયા જ નાખો, ક્યાં નાખો? આના ભેગા ભેગ કે આમ ક્યાંય નાખો?
આ બધી ઈચ્છા નાખવાની છે અહીંયા. અહીં બીજો એક વાળો બનાવે ને તો હું આ બધું ખુલે રીતના
હા, એ સાચી વાત. હજી એક વાડાનું આયોજન છે અહીંયા સાઈડમાં, એટલે ત્યાં એ વ્યવસ્થિત વિચારીને ગોઠવીને આની અંદર એક ગેટ ફિટ કરી નાખશું. મંગારો પણ હા બ્લેક કલરનો થઈ ગયેલા, મેં દસ દી પછી જોયો ને કારો કારો થઈ ગયો. તમને કેવો લાગે કોમેન્ટ કરજો. આ તો જો, આનું શું નામ રાખ્યું? લાખી. હા
નાખી. બેન લોહી ચડી એવું લાગે કે નબળા પડ્યા એવું.
હા, ફૂલ લોહી ચડ્યું હેલા, મને એવું લાગે ફૂલે ફૂલ લોહી ચડ્યું. મલીરને જો બેઠા હે બધા આરામથી. આ બપોર પછી તો આમાં છાંયો ઘણો આવતો હે નહીં?
હમ આ બધું છાંયો જાય કે આ બાજુ આવી જાય, આ બાજુ જાય કે આ બાજુ હોય.
હમ ના ના, એ બાજુ બપોર પછી આમ નમે સૂર્ય આ બાજુ તો અહીંથી ના આવે.
હમ દિવાલમાં બધા આવી જાય છાંયો.
હમ હમ મંગારો બાકી મંગારાને દૂધ લાગ્યું બાકી અસલ.
હમ
અરે પાંડુની પાંડુ નંદની એ આવી ગયા ત્યાંથી. આપણે જે ક્યાં સુવઈ સુવઈથી બધી ગાયો આવી ગઈ છે આપણી પરમ દિવસ.
શું
એમાં અમુક પછી બીજી જગ્યાએ ગામમાં ને ગામમાં મૂકીને બે ત્રણ લઈ આવ્યા છે અહીંયા ને એવું બધું કર્યું. બાકી આ બધા આનું બાકી હક થઈ ગયું, સારામાં સારું, કાંઈ ન ઘટે. બાકી હવે જાય પિંજરા તરફ, અને પિંજરાની અંદર કોણ છે એ જોઈએ, કારણ કે ત્યાં એક નવી ગાય, એટલે આપણી જ ગાય છે પણ એમાં પૂરી છે, કારણ કે અત્યારે સ્પેશિયલ ટ્રીટમેન્ટમાં છે એ. તો આપણે હવે પિંજરા પાસે આવી ગયા. પિંજરું પછી જોઈએ, પણ અહીંયા પણ આ ભરતી કેટલા ટ્રેક્ટર નખાય ટોટલ?
બે બે
ચાર જ નખાય? તો આમ તો એવું લાગે ને કે ઘણા બધા નખાઈ દીધા હોય.
હજી નખવાની
ઊંચું થઈ ગયું લગભગ બબે ફૂટ, બબે ફૂટ નહીં પણ એકથી દોઢ ફૂટ તો ઊંચું થઈ જ ગયું છે. બાકી આમાં છે ને અહીં આમ હાલતા ને આપણે તો આ માથામાં અડતું નહીં, મુરગી જગ્યા રહેતી આટલી બધી. એમ ધીમે ધીમે હવે આમ આ આ છે, આ શું કહેવાય, પિંજરું નાનું થતું જાય ને આપણે એનાથી મોટા થતા જાય. આ દરવાજો છે જે એની અંદર લાગશે, એ ક્યારે ફિટ કરવો?
હવે વિચારીને કરી નાખી ફીટ એક બે
હમ અને બાકી તમે આ ગાય જુઓ, આ કઈ છે? આ તો છે જાનકી આપણી. જાનકી બચારી હવે આમ શું છે કે વિયાવું વિયાવું થઈ છે. આને કેટલા દિવસ થયા આને? મતલબ નવ મહિના થઈ ગયા? હા, આનું કાંઈ ફિક્સ નથી.
રામ જાણે.
બાકી એના સિવાય આપણી ગૌશાળાની અંદર ત્રણ ગાયો એવી છે કે જેને નવ મહિના પ્લસ થઈ ગયા છે. એ આપણે આગળ આગળ વાત કરીએ. બાકી જાનકી જો ઘણી બધી ઘટી ગઈ એટલા માટે એને અહીંયા રાખી છે. આનું નામ પાડ્યું નહીં ને કાંઈ કે પાડ્યું ને?
પંચકલી.
આજે પંચકલી નામ છે આનું. એ આપણે આગળ વાત થઈ હોય તો ઠીક છે, નહીં અત્યારે જણાવી દઉં, જે પ્રેમવતીની વાછડી હતી ને એનું નામ પંચકલી. પંચ હા, અત્યારે તો એટલી બધી દેખાતી ને હવે.
હવે દેખાતી હશે ને તે નાની હતી ને એટલે
બાકી પંચકલીને ઘણું ધવરાવી દીધું લાગે. તીરો થઈ પડ્યો છે બચારીને કે હવે મટી ગયો.
મટી ગયો.
હમ પંચકલી નામ આપણે એનાઉન્સમેન્ટ કર્યું હતું કે બાકી છે?
થઈ ગયો. બાકી હતું ને.
હા, તો આજે જણાવી દઉં કે આપણી જે પ્રેમવતી વિયાણી તેને સરસ મજાની વાછડી લઈ આવી હતી, એનું નામ આપણે પંચકલી રાખ્યું છે, જે હમણાં આપણે જોઈ. બાકી તો ગૌશાળામાં તો બધું એ એ જ જ છે, કાંઈ ફરક નહીં. બાકી અહીંયા ફરક થઈ ગયો છે, આજે ભરતી થઈ ગઈ કમ્પ્લીટ. પંચકલી પણ જેમ મોટી થતી જાય એમ મને લાગે થોડુંક રૂપ બદલાવતી જાય છે કે.
હમ પૂનમને હારો લઈને ઊભી રહે.
હમ હમ એમ ને બહુ બધા જો ને મોજ કરે અને ગાયો બધી અહીંયા અલગ અલગ સેક્શન કરી નાખે ને, એટલે હવે આમ શું છે કે આપણે થોડીક તકલીફ એ પડતી કે અમુક દૂધણી ગાય હોય તો બંને મા દીકરાને અંદર પૂરી ના શકતા, પણ હવે થઈ ગયું કમ્પ્લીટ. મધુ શું કે મધુને પણ આ સોડા તો એમને એમ જ લાગે, ચાંટી જતી લાગે નહીં.
હમ
જે મેં તમને વાત કરી ને કે ત્રણ ગાયો એવી છે કે જે નવ મહિના, ત્રણ ને નહીં કે બે, નવ મહિના પ્લસ થઈ ગયા છે.
ત્રણ.
એમાંથી એક આમ મેઘલ, દરવાજો ખોલતો અંદર જાય. અહીંયા તો અહીંયા પણ આ થઈ ગયું બધું ફર્સ્ટ ક્લાસ, જારી નખાઈ ગઈ છે. અને મેં અહીંયા આવીને હર્ષદ મેં એ પૂછ્યું, મેં કીધું આ વરસાદ એટલો બધો થયો તો આની અંદર ગારો કેમ ના છે? ગારો તો નકે થવો જોઈએ. તો મને કહે તો બધું ધોવાઈ ગયું કે બધું બહાર વહી ગયું, રાપરની બજારમાં ભાગી ગયો ખાતર બધું.
હા,
સારું તો ખડ થાય, બીજું શું. અરે આ મેઘલ છે ને જો વરાકે વરી ગઈ છે. અને એને કેટલા નવ મહિના પ્લસ નવ દિવસ,
છ દિવસ, છ તારીખના થયા.
છ તારીખના છ દિવસ થયા,
અગિયાર બાર ને સાત દિવસ માથે થઈ ગયા. નવ મહિને
છ તારીખના નવ મહિના છે બરાબર. નવ મહિના ને સાત દિવસ આ મેઘલને થઈ ગયા છે. મેઘલ પછી એક પાંડે છે, પાંડેને પણ નવ મહિના થઈ ગયા ને. અને ત્રીજી કઈ?
એને નવ મહિના છ દિવસ જાનકી.
ત્રીજી આજે આ આપણે જોઈ જાનકી આપણી. ત્રણે ત્રણ ગાયો છે એ આપણી ટૂંક સમયની અંદર બચ્ચાને જન્મ આપશે. એટલે આપણે જોશું કે શું થાય છે. હર્ષદભાઈની કમિટમેન્ટ તો એવી છે, સવારે મને કે ત્રણે ત્રણને વાસડા આવ્યા સપને. મેં કીધું વારે વાહ, પાણી છે કે નહીં? પાણી તો ભર્યું પડ્યું છે. અને શું નીણ નાખી દે તારે?
પતિ નાખી દે હવે વળી નીરું લઈ આવીએ.
બરાબર.
હું અહીંયા દરવાજો ફિટ થઈ ગયો.
એ તો પણ આ બધું આ જે છે ને પાછળ આ બધું આમ કચરા જેવું દેખાય ને એ બધું આપણે કમ્પ્લીટ કરવાનું છે, જારી ફિટ કરવાની છે. એ બધું આગળ જોશું. સામે પણ બંધ કર્યું છે કે જે આપણો એક વાડો સેપરેટ થઈ જાય એટલે પાછળની બાજુ કચરો ને એવું ઘણું બધું હોય ને એટલે ત્યાં ગાયો હેરાન થવા ન જાય ખોટી. બાકી આ બધું છે ને આ જે અહીંયાથી આ તમને કચરો દેખાય ને આ બધો મતલબ લાકડા જ છે, એ બધું સાફ કરીને જે સામે છે ને એકદમ ક્લીન આ નેટ નેટ શું આ જારી એવી આપણે અહીંયા પણ ફિટ કરી નાખશું. એ ક્યાંથી ફિટ થાય? અહીંથી આમ આ લાકડું પડ્યું એમ એના બરાબર
હા, જૂની દિવાલ છે બરોબર એમ.
બરાબર. અહીંયા પણ એક દરવાજો ફિટ થઈ ગયો. આ તો ઓના જેવું કામકાજ થયું કે જ્યાં કાંઈ છે નહીં પણ દરવાજો પહેલાં ફિટ થઈ ગયો.
કારીગર આવ્યા હતા ને એટલે શું ભેગા ભેગ થઈ જાય પછી આપણે ઉપાધિ ન થાય.
હા ના ના એ બરાબર કમ્પ્લેટ સરસ કામ થઈ ગયું. દસ દિવસ ખાલી આપણે ગયા હતા ઘરે, દસ દિવસમાં તો આમ ભૂલી જાય આપણે કે આ આપણી જ ગૌશાળા છે કે કોઈ બીજી ગૌશાળામાં આપણે આવી ગયા. એ હું આખું શકલ બદલાવી નાખી, કારણ કે હું વરસાદ થયો ને એટલે પછી ગરમી ચડી ગઈ કે હા ગાયો એટલી બધી હેરાન થાય ના થાય ને એવું ન થાય, એટલા માટે ફર્સ્ટ ક્લાસ બધું થઈ ગયું છે. અને ઓછામાં પૂરો આપણી ગાયોમાં ત્રણ ગાયો તો વિયા એમાંય છે, એટલે એ આપણે જોશું. આ પોપટના સિંગ જો અહીંયા પડ્યા છે, સિંગ કાઢ્યા ને ઉપરના એ હાંચવીને રાખ્યા હતા. આ એક અત્યારે છે સામે શેડ શેડ ઉપર રાખી દીધું, તો અત્યારે તો આ એક જ છે. આવડા સિંગ હતા ત્યારે કાઢ્યા હતા એના સિંગ, અત્યારે તો ઘણા મોટા સિંગ થઈ ગયા હે. આ વળી આપણે અહીંયા હાંચવીને રાખી દે. બીજું સિંગ ક્યાં ગયું?
અહીંયા પતરા ઉપર વરસાદમાં પડી ગયું.
તો એક જ પડ્યું, બીજું ક્યાં છે?
અહીંયા પડ્યું બે મળતું નતું તેથી.
એક તો અરે ઉપર પડ્યું છે,
હાલી તો ઉપર રાખો, આ મળતું નતું એક.
બરાબર. એક તો હતું જ, એક ખોવાઈ ગયું હતું એ જડી ગયું છે. આ તો આપણે ફરીથી રાખી દઈએ. આ બધું સાચવવું પડે ને આવું બધું યાર, આ પોપટનું છે. એક દેખાય ઉપર, દેખાય કે ઝૂમ આવું, ઝૂમ મારું. આ એક અને આ બીજું. એ મારું દીકરો રહી તો ગયું, પડી જશે પણ વળી રાખી દેશું. બાકી પંચકલી જુઓ, પંચકલી પંચકલી કેટલા મહિના એકની થઈ ગઈ?
ના, મહિનો થઈ ગયો છે, મને નથી ખબર. જોઈ લે તારી.
હવે જોઈ લે જોઈ લે, મહિનો થઈ જ ગયો હોય ને. આ ચૌદ દી તો આ થયા,
હમ
એ પેલા ચૌદ દી પેલા નહીં આવી હોય. જાનકી પણ જો વરા કે વરી છે, પણ હા બિચારી ઠેડાઈ ગઈ. આ વરસાદ મને લાગે ભારે પડ્યો છે નહીં?
હમ વરસાદ જવા દે, વાત જ છે.
વરસાદ પડ્યો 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 હતી, બધા હાવ હાવ ધરાઈ ગયા, ગરોગર થઈ ગયા કે ઓહો હવે તો બંધ થઈ ગયું, સારું છે. જેટલા અહીં રાપરની આજુબાજુના તળાવ હતા ને બધા ઓવરફ્લો ઓગની ગયા, અહીંયાની ભાષામાં ઓવરફ્લો થઈ ગયા, એટલે બધા ચાલુ થઈ ગયા તળાવ. વધાવી લીધા ને બધા તળાવ.
હા, અગિયાર, એક મહિના ને બે દિવસ.
કઈ તારીખ છે? અગિયાર, એક મહિનો બે દિવસની થઈ ગઈ પંચકલી. પંચકલી નામ કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો. તો બપોરના આપણે આપણી ગૌશાળાથી આવી ગયા હતા ફરી પાંજરાપોર ત્રણ વાગે ને ત્રણ વાગે આવીને એક જ કામ કર્યું, ટેગિંગનું. હાલત ગંભીર નહીં પણ આમ ખરાબ થઈ ગઈ, ગંભીર તો ના કહેવાય. બધાને સો ટકા ટેગિંગ, જો કોઈ ટેગ વગરનું ના હોય, બધા ટેગવાળા. જૂના ટેગ હોય એને કાંઈ નહીં, પણ નવા ટેગ છે આ જે પર્પલ કલર કલરના છે ને એ જો બતાવું તમને. હા, આને જો કાના બાજુ, હા એ જે નવો ટેગ. તો આપણે અહીંયા મતલબ આપણે જ્યારે અહીંયા આવ્યા, આજે આવ્યા ને, તો આજે પાકડી ગયો છે એમાં લગભગ ત્રીસેક ટકા ટેગિંગ બાકી હતું, એ ટેગિંગ આપણે ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, હવે જાશું આપણે આપણી ગૌશાળાએ. થોડુંક મોડું થઈ ગયું છે, અડધી કલાક, સાડા છ થઈ ગયા બરાબર. ગૌશાળાએ જઈને ત્યાં પણ બપોરે આપણે બધું જોયું જ છે. બાકી હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગની અંદર.